સરકારે ગુજરાત ની શાળાઓના અભ્યાસક્રમ શ્રીમદ ભગવદ્ ગીતા સમાવેશ કરતા સહાજીગંજ ના ધારાસભ્ય કેવુ રોકડીયા આવકાર્યો હતો ગુજરાત સરકારે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે વીસ અંતર્ગત શાળાઓના અભ્યાસક્રમ માં શ્રીમદ ભગવદ ગીતા નો સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે સાજગંજ ધારાસભ્ય કેવું રોકડિયાએ સરકારના નિર્ણયને આવકાર્યો હતો ધારાસભ્ય કેવું રોકડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડુ અને રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાંશેરીયાનો વિધાનસભામાં ભાર વ્યક્ત કર્યો હતો અભ્યાસક્રમમાં ગીતા સારનો જે સમાવેશ કરવા માટે માનીય રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાંશેરીયા જે સંકલ્પ લઈને આવ્યા છે તેને સમર્થન કરતા હું મારા વિચારો પ્રગટ કરું છું માની અધ્યક્ષ શ્રી શબ્દ એક શોધો અને સંહિતા નીકળે કુઓ એ ખોદો અને સરિતા નીકળે જુદી તાસીર છે મારા ભારતની ભૂમિની મહાભારત વાવો અને કૃષ્ણ મુખેથી ગીતા નીકળે માન્ય અધ્યક્ષશ્રી આઝાદીના આટલા વર્ષો પછી આ ગૃહ એ ચર્ચા કરે છે કે ગીતા શિક્ષણનો ભાગ હોવી જોઈએ કે નહીં કેવી કમનસીબી છે આજે આપણને શું ભણાવવામાં આવ્યું તો મુગલો ભણાયા કયા રસ્તે આવ્યા કેટલા વરસ એની વંશાવલી કેટલા વર્ષ શાસન કર્યું આપણે અંગ્રેજોને ભણાયા કે અંગ્રેજો ભારત કોણે શોધ્યો કઈ કંપનીની સ્થાપના ક્યારે થઈ એમની પણ વંશાવલી કેટલા વરસ રાજ કર્યું અને છેલ્લા વાઇસ કોણ હતા ત્યાં લગી કડકડાટ આપણને ગોખાવામાં આવ્યો પણ એ વખતની સરકારોએ ભારતનો વૈવિધ્યસભર વારસો ભારતની સંસ્કૃતિ ભારતનું પરાક્રમ અને ભારતનું જ્ઞાન વિજ્ઞાન ભણાવવામાં નિષ્ફળ રહી અને આજે પણ તેઓ એમાં તેમાં ઉના ઉતર્યા છે આ વાતનો ખરેખર ખેદ વ્યક્ત કરવો પડે હું આભાર માનું છું માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કે તેમણે એનઇપી બે હજાર વીસ નેશનલ એજ્યુકેશન પોલિસી દાખલ કરી અને એના મૂળભૂત સિદ્ધાંત પૈકી એક સિદ્ધાંત એવો છે કે વિદ્યાર્થીઓની અંદર ભારતના સમૃદ્ધ વૈવિધ્ય સભર પ્રાચીન અને આધુનિક સંસ્કૃતિ પરંપરા તેની પ્રણાલીઓ પ્રત્યે જે ગર્વ થાય જોડાણની લાગણી થાય એવો પ્રયત્ન કરવો માત્ર આ ગીતાને ગીતા પ્રયત્ન નથી થવાનો પરંતુ એ જોડાણની લાગણી માત્ર નહીં અનુભવાય પરંતુ જીવન જીવવાનો સાચો માર્ગ પણ ગીતા દેખાડશે સાચા જીવનના મૂલ્યો પણ ગીતા દેખાડવાની છે અઢાર અધ્યાય સાતસો શ્લોક ધરાવતી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં તત્ત્વજ્ઞાન નૈતિક મૂલ્યો માનવતા પ્રમાણિકતા કર્તવ્ય પરાણતા ઉત્તરદાયિત્વ આત્મા અને મૃત્યુના સત્ય સુધીની વાત આ ગીતાની અંદર કરી છે પંચોતેર ભાષામાં તેનો અનુવાદ કદાચ સૌથી વધુ ભાષામાં કોઈ ગ્રંથનો અનુવાદ હોય ને તો એ ગીતાનો થયો છે અને સૌથી વધારે ટિપ્પણીઓ પણ કોઈ ગ્રંથ પર થઈ હોય તો એ ગીતા પર થઈ છે માન્ય મંત્રીશ્રીએ બીજા સભ્યશ્રીઓએ પણ ગીતા પર જે મહાનુભાવો પછી ગાંધીજી હોય સ્વામી વિવેકાનંદ હોય શંકરાચાર્ય હોય માધવાચાર્ય હોય વલ્લભાચાર્ય હોય આઈન્સ્ટાઈન હોય ધર્માચાર્યથી લઈને વૈજ્ઞાનિકોની વાત પણ અને એમને જે ગીતાને શ્રેષ્ઠ પુસ્તક ગણાવ્યું એ બધાની વાત મૂકી છે એક વિદેશી ફિલોસોફર વિલિયમ વો હેલ્ટ હેમબેલ્ટે કહ્યું છે ધ મોસ્ટ બ્યુટિફુલ પરહેપ્સ ધ ઓનલી ટ્રુ ફિલોસોફિકલ સોંગ એક્ઝિસ્ટિંગ ઇન ધ લોફીએસ્ટ થિંગ ધ વર્લ્ડ હેઝ ટુ શો જીવન જીવવાની ફિલોસોફી સૌથી ઊંડાણપૂર્વક અજ્ઞાની લોકો આ વિષયને પણ વિવાદમાં લઈ જવા માંગે છે પણ લાંબે તો લાંબે જે લોકોએ રામનો અસ્વીકાર કર્યો હતો અને હવે જય શ્રી રામ બોલે છે જે દિવસે એમના મનમાં રામ વધશે ને ત્યારે પણ ગીતાનો સ્વીકાર તો કરશે જ મને વિશ્વાસ છે ખરા અર્થની અંદર ગીતા કોઈ ધાર્મિક ગ્રંથ નથી એ મેનેજમેન્ટની બુક છે લીડરશીપની બુક છે સાયકોલોજીની બુક છે અને વિશેષ રૂપે સભ્ય પ્રમાણે કર્મને તેનો આધાર માનવામાં આવ્યો છે એક ડિસિપ્લિન અને રેગ્યુલેટેડ લાઈફ જીવવાની શિક્ષણ એ ગીતાની અંદર આપવામાં આવ્યું છે ઈચ્છા મોહ સંદેહ સ્વાર્થ નિષ્ફળતા અનેક વિપરીત પરિસ્થિતિમાં કેવી રીતે જીવન જીવવું જોઈએ આજે સમાજ માં હતાશા જે ફાસ્ટ લાઈફ છે હતાશા છે આપઘાતના કિસ્સા વધ્યા છે ક્રાઇમના કિસ્સા વધ્યા છે નિરાશાનું પ્રમાણ વધ્યું છે સહનશીલતા ધીરજ ઘટી છે તો આવા સમયે ગીતા જન્મથી લઈને કોઈ પણ વ્યક્તિના મૃત્યુ સુધી અને કોઈ પણ અવસ્થા હોય બાલ્યકાળ હોય યુવાન હોય પ્રૌઢ હોય પુખ્ત હોય આ તમામ સુધીની મન પરિસ્થિતિનો ઉકેલ ને સમાધાન આ ગીતાની અંદર રહ્યો છે વિશ્વને એવો કોઈ પણ પ્રશ્ન નથી માન્ય અધ્યક્ષશ્રી કે જેનું વૈચારિક સમાધાન એ ગીતામાં નથી બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ગાંધીનગર સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર